સમાચારોમાં આગળ વાત કરીએ તો junagadh મહાનગરપાલિકામાં નવા હોદ્દેદારોની વરણી થઈ છે, જેમાં મનપા દ્વારા બન્યાની સાથે જ અત્યાર સુધીમાં સૌ પ્રથમવાર મહિલાને સ્થાયી સમિતિના ચેરમેનની જવાબદારી આપી છે. junagadh મનપાની ચૂંટણીમાં ભાજપે હેટ્રિક મારી અને 60 બેઠકમાંથી 48 બેઠક જીતી છે, જ્યારે કોંગ્રેસે 11 અને આમ આદમી પાર્ટીએ એક બેઠક પોતાના નામે કરી છે. ત્યારે junagadh ભાજપ દ્વારા મનપાના હોદ્દેદારોની વરણી કરવામાં આવી. ભાજપ કાર્યાલય ગિરનાર કમલમ ખાતે શહેરમાં ભાજપ પ્રમુખ પુનિત શર્માએ હોદ્દેદારોના નામની જાહેરાત કરી છે, જેમાં મેયર તરીકે ધર્મેશ પોસિયા, ડેપ્યુટી મેયર તરીકે આકાશ કટારા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે તે પદવી પલ્લવીબેન ઠાકર, શાસક પક્ષના નેતા તરીકે મનન અભાણી અને દંડક તરીકે કલ્પેશને નિમણૂક કરવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીએ મને આવડી મોટી જવાબદારી આપી તે બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, જેપી નડ્ડા સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ અને સી આર પાટીલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને જુનાગઢના જે અધૂરા કામ છે એ ઝડપથી વિકાસ કરશું અને સાથે સાથે જુનાગઢને નવી ઊંચાઈ પર લઈ જશું.
જુનાગઢમાં પ્રથમ વખત એક મહિલાની પસંદગી કરી છે અને એ પસંદગી મારી ઉપર ઢોળાઈ છે ત્યારે હું ખૂબ ધન્યતા અનુભવું છું. અને આગામી દિવસોમાં જુનાગઢના વિકાસની ગાડી આગળ આગળ ચાલી જ રહી છે. જેમ કે નરસિંહ સરોવર તમે જોઈ શકો છો, વાઘેશ્વરી તળાવ જોઈ શકો છો અને જે કંઈ પણ વિકાસના કામો તબક્કાવાર થઈ રહ્યા છે જુનાગઢની અંદર, એની અંદર અમારા આપણા સ્વપ્નનું junagadh અને એમાં જુનાગઢનો વિકાસ એ પ્રત્યેક કોર્પોરેટરોને સાથે રાખીને શહેરના જે કોઈ પણ શહેરના જે જેન્ટ્રીઓ છે અને શહેરના જે સામાન્ય માનવીઓ અને શહેરના લોકો છે એમના સૂચન મુજબ આપણા જુનાગઢનો વિકાસ છે એ કરીશું અને એ રીતે જુનાગઢના વિકાસને આગળ વધારીશું, એ જ અમારી નેમ છે.
ધારાસભ્ય શ્રી સંજયભાઈ, લોકલાડીલા સંસદ સભ્ય રાજેશભાઈ, જુનાગઢના પ્રભારી શ્રી મુકેશભાઈ, સમગ્ર junagadh મહાનગર શહેરની ટીમ અને જે મારા ઉપર આ કળશ ઢોળવામાં આવ્યો છે એ ભારતીય જનતા પાર્ટીના ડેપ્યુટી મેયર તરીકે જે મને પસંદગી કરવામાં આવી છે, જુનાગઢના સારામાં સારા કાર્ય અને પ્રજાલક્ષી કાર્ય કરશું અને છેવાડાના માનવીનું કાર્ય કરી આપશું એ અમારી ખાતરી છે.
ભારતીય જનતા.